રેલ્વે ડિવિઝનના આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિક એન્જિનિયરે રૂપિયા પાંસઠ હજારની લાંચ લેતા ઝડપાયા. ભાવનગર રેલવે ડિવિઝનની ડીઆરએમ કચેરીમાં આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિક એન્જિનિયર તરીકે ફરજ બજાવતા ટિપ્પેસ્વામી લક્કામા દાસરે ઇલેક્ટ્રિક કોન્ટ્રાક્ટર પાસે રૂપિયા દસ લાખની રકમ રિંગ બિલોની મંજૂરી તેમજ એપ્રુવલ આપવા માટે બિલોની રકમ ચાર ટકા લેખે એડવાન્સ તથા અન્ય એકવાર ઓર્ડર આપેલ હોય તેના પાંચ ટકા લેખે કુલ મળી રૂપિયા પાંસઠ હજારની લાંચની માંગણી કરી હતી. જેની ઇલેક્ટ્રિક કોન્ટ્રાક્ટરે અમદાવાદ એસીબી ખાતે ફરિયાદ નોંધાવતા એસીબીની ટીમે છટકું ગોઠવી આરોપી ટિપ્પેસ્વામીને લાંચની રૂપિયા પાંસઠ હજારની રકમ લેતા ઝડપી લીધા હતા.
તમે જે સુધાર્યું ને એમાં તમે રહી ગયું સર જૂની બતાવો.
જોજો, એ મેં નંબર વન.
તમારે સુધારવાની એક જગ્યા રહી ગયું હોય.
આ જે મોટો છે ને, એમાં મહેન્દ્ર આવશે અને મોબાઈલ છે એટલે પેલું રેકોર્ડર એમાં મહેશ.
હા, એ હું એ જ કહું.
નેચરલ.
હા, નેચરલ જ.
પંચના મગજમાં.